અધ્યાય પંદરમો. પંદરમા અધ્યાયમાં સુકૃતિ જન જન્માચરણ વર્ણ બતાવ્યું છે. ગરુડ ઉવાચ, ગરુડે પૂછ્યું, ધર્માત્મા સ્વર્ગની ગતિ ભોગવી નિર્મળ કુળમાં ઉત્પન્ન થાય છે. માતાના ગર્ભમાં તેની ઉત્પત્તિ કેવી રીતે થાય છે તે જણાવો. હે કરુણાનિધિ, તે પુણ્ય આત્મા જીવ તે શરીરમાં કેવો વિચાર કરે છે તે જણાવો. શ્રી ભગવાન ઉવાચ, ભગવાન બોલ્યા કે હે ગરુડ, તમે ઘણો સારો પ્રેમ સારો પ્રેમ પૂછ્યો. આ ગોપનીય વિષય છે, છતાં હું તમને જણાવું છું. શરીરના પરમાર્થિક સ્વરૂપે કહું છું કે જે બ્રહ્માંડના ગુણોથી સંપન્ન છે અને યોગીઓ તે ધારણ કરવા વાળા યોગ્ય છે. યોગીઓ ષષ્ઠ ચક્રનું ચિંતન જે પ્રકારે કરે છે અને બ્રહ્મરંધ્રમાં સત ચિત્ત આનંદના રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે તે તમે સાંભળો. જે પ્રકારે સત્કર્મ કરવા વાળા શુદ્ધ અને શ્રીમાનના ઘરમાં ઉત્પન્ન થાય છે અને તે માતા પિતાના વિધાન અને નિયમો હવે હું તને કહું છું. સ્ત્રી ઋતુમતી થતા સ્ત્રીને ચાર દિવસ સુધી અપુષ્ટ ગણવી. ઋતુ રહ્યા પછી સોળ રાત્રિ ગર્ભ ધારણ કરવાનો કાળ છે. તેમાંય ચૌદમી રાત્રિ ગર્ભ રહેતા મહાન ધર્મિષ્ઠ પુત્ર ગર્ભવતી ઉત્પન્ન થાય છે. જે સમયે વિચારો તે ધરાવે છે તેવા જ ગુણવાળું પુત્ર પુત્રી જન્મે છે. હે ગરુડ, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશને સ્થૂળ ભૂતો કહેવામાં આવે છે. તે એકઠા થઈને પિંડ બને છે. આને પંચભૌતિક શરીર કહેવામાં આવે છે. આ શરીરમાં અસ્થિ, ત્વચા, નાડી, કેશ, માંસ આદિ પૃથ્વી દ્વારા નિર્મિત થાય છે. લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા, રક્ત આદિ જળથી બને છે. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા, ક્રાંતિ આદિ તેજ બને છે. આકુચન, ધાવન, ચલન, લંજન, પ્રસારણ, શ્રેષ્ઠી આદિ વાયુથી બને છે. દોષ, ચિત્તા, શૂન્યત્વ, મોહ, સંશય આદિ આકાશ દ્વારા બને છે. મન, બુદ્ધિ, અહંકાર, ચિત્ત, અંતકરણ, આદિ પૂર્વ જન્મના કર્મોના આધારે દેહમાં આવે છે. કાન, ત્વચા, આંખ, જીભ, નાક આદિ જ્ઞાન ઇન્દ્રિયો છે. વાકવાણી, પગ, હાથ, ગુદા, લિંગ આદિ કર્મેન્દ્રિયો છે. દિશાઓ વાયુ, સૂર્ય, પ્રચેતા, અશ્વિની કુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર, મિત્ર આદિ જ્ઞાન ઇન્દ્રિય અને કર્મ ઇન્દ્રિયોના દેવતાઓ છે. ઈંડા, પિંગલા, સુષ્મના, ગાંધારી, બજનિહવા, પુષ્પા, યશસ્વિની, અલંબુષા, શંખિની આદિ પ્રધાન દસ નાડીઓ શરીરમાં આવેલ છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, નાગ, કુર્મ, કુકુલ, દેવદન, ધનંજય આદિ દસ વાયુઓ છે. હૃદય પ્રાણ ગુદામાં આપનાર અને શરીરમાં વ્યાન સ્થિત છે. ઓડકારને નાગ વાયુ કહેવામાં આવે છે અને ઉષ્મલનમાં કુકર્મ વાયુ કહેવાય છે. કુકલ વાયુને સુધાકારક જણાવો અને બીજું ભણંતી દેવદત્ત નામે વાયુ જણાવો. સર્વવ્યાપી ધનંજય વ્યાન વાયુ છે. તે મરનારને પણ છોડતો નથી. તે શરીરમાં રહી ખાધેલા અન્નનો રસ નાડીઓમાં પહોંચાડે છે. ખાધેલા અન્ન વાયુના બે ભાગ થાય છે. જ્યારે ખોરાક ગુદા નજીક પહોંચે છે ત્યારે અન્ન અને જળ અલગ થઈ જાય છે. જળ જઠરાગ્નિમાં ઉપર આવે છે, તેની ઉપર અન્ન આવે છે. અગ્નિને વાયુ પ્રદીપ્ત કરે છે, તેથી મળનું પૃથ્થકરણ થાય છે. પછી વ્યાન વાયુ રસને નીચે કરે છે. પછી પૃથક થયેલ મળ કાન, આંખ, નાસિકા, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, ગૃહ, શરીર, કેશ આદિ બાર સ્થાનોથી બહાર આવે છે. આ શરીરના બે રૂપો છે, એક વ્યવહારિક કાર્ય કરનારું અને બીજું પારમાર્થિક કાર્ય કરનાર. વ્યવહારિક કાર્ય કરનારું શરીર સાડા ત્રણ કરોડ રોમ, સાત લાખ કેશ, વીસ નખ, બત્રીસ દાંત, સો તોલા લોહી, હજાર તોલા માંસ, દસ તોલા મેદ, સિત્તેર તોલા ત્વચા, બાર તોલા મજ્જા, ત્રણ તોલા મહાંતરક્ત, પાસે સોણીથી ત્રણસો આઠ હાડકા, નસો, પચાસ તોલા પિત્ત, પચાસ તોલા શ્લેષ્મસી ભરપૂર છે. જ્યારે પારમાર્થિક શરીરમાં છ ચક્ર આવેલ છે. સઘળું બ્રહ્માંડ પણ તેમાં વાસ કરે છે. પગ નીચે તલ, પગના ઉપરના ભાગે વિતલ, ભીષણના સુતલ, જાંઘોમાં મહાતલ, જાંઘોના મૂળમાં તલાતલ, કમરના પાતાળ જાણવું, નાભીને ભૂલોક, તેની ઉપર ભૂલોક, હૃદયમાં સ્વર્ગલોક, કંઠમાં મહાલોક, મુખમાં જનલોક, લલાટમાં તપલોક, બ્રહ્મરથમાં સત્યલોક, તેની નીચે મંદર જમણમાં પાસે કૈલાસ, ડાબા પાસે હિમાલય, ઉપરની રેખા ઉપર રમણ પર્વત જણાવવા, અસ્થિ સ્થાને જંબુદ્વીપ, મજા સ્થાને શાક, માંસને વિશે કુશ, શિરાઓને વિશે કોશ, ત્વચાઓમાં સાલમુખી, બધા રોમોમાં ગોમેદ અને નખમાં પુષ્કર દીપ જણાવો. વિશે સાક્ષાત સમુદ્ર દૂધ પાણી, પરસેવા વિશે શિરસ સમુદ્ર, મગજના ઝરણ વિશે સુરા સમુદ્ર, મજા વિશે દૂધ સમુદ્ર, શરીરમાંના રસને રસ સમુદ્ર, રુધિરને દધિ સમુદ્ર, ગળામાંની લંબિકા નાડીને સુદ સમુદ્ર જણાવો. બિંદુ ચક્ર પર સૂર્ય, બ્રહ્મ ધર્મો મંગલ, હૃદયમાં બુધ, નાભીમાં મણિપુર ચક્ર પર બૃહસ્પતિ વિશે શુક્ર, નાભી સ્થાને શનિ, મુખમાં રાહુ, વાયુ સ્થાને કેતુ જણાવવા. મનુષ્યના શરીરમાં મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, આહન, વિશુદ્ધ જ્ઞાન અને આજ્ઞા, આમ છ ચક્રો આવેલા છે. મૂલાધાર લિંગ દેશ, નાભી હૃદય કંઠ, ભુકુટીના મધ્ય ભાગ બ્રહ્મરંધ્ર. આ સ્થાનોને ચક્રનું ચિંતન કરવું. આધાર ચક્ર ચાર પાંખ વાળું તેજસ્વી ચક્ર છે. સ્વધાધિષ્ઠાન પાંખડીઓ વાળું સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર દસ પાંખડી વાળું સુધીના દસ અક્ષરો વાળું લાલ રંગનું છે. અનાહત ચક્ર ચાર પાંખડી વાળું સુધીના બાર અક્ષરો વાળું વિશુદ્ધ જ્ઞાન ચક્ર સોળ સ્વરા વાળું નિર્મળ અને હંસ શબ્દથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્રદલ નામક એક કમળ છે. એ કમળમાં સત ચિત આનંદ એવું શિવ સ્વરૂપ રહેલું છે. એ ચક્રમાં ગણેશ, બ્રહ્મદેવ, વિષ્ણુ, ગુરુ આદિનું ચિંતન કરવું. રોજ શ્વાસોશ્વાસ ક્રિયા થાય છે. ઉચ્ચાર સાથે શ્વાસ બહાર નીકળે છે અને વિસ્તારથી અંદર આવે છે. આમ હસ જાપ જપતો રહે છે. આવી રીતે જોતામાં જોતામાં જપ ગણપતિજી, બ્રહ્મદેવને, વિષ્ણુ, શિવજીને સીતાભી ભોગા જાય છે. શુક્રાદિ ઋષિઓ પોતાના શિષ્યોને ઉપદેશ આપતા રહે છે. સૌ પહેલા ભગવાનની પૂજા કરવી, પછી પવિત્ર અંતકરણથી આપ ગાયત્રીનો જાપ કરવો. કમલમાં હંસ શબ્દ વાસચિક ગુરુનું ધ્યાન ધરાવવું.
ત્યારબાદ આરોહ અવરોહ અનુક્રમે ષટ ચક્રમાં સંસાર કરનાર કુંડલનું ધ્યાન ધરવું, બાદ સુષુમ્ના નામના તેજનું બ્રહ્મ મુહૂર્તનું ધ્યાન ધરવું. આથી વિષ્ણુ પદને પ્રાપ્ત કરી શકાય છે. માનસ પૂજન કરીને હરિ તથા શિવનું સ્નાન સંધ્યા સાથે પૂજન કરવું. આમ સંસારી જીવોએ મારી ભક્તિ કરવી જે મોક્ષ આપનારી છે. આમ આ ભક્તિ માર્ગ સંપૂર્ણ વિચાર સાથે બતાવવામાં આવ્યો છે. શ્રી ગરુડ પુરાણ હે પંદરમો અધ્યાય. બોલો શ્રી ગરુડ ભગવાન કી જય. શું કીધું પંદરમા અધ્યાયમાં? તો કે ભગવાનને પામવા હોય, ભગવાનના શરણમાં વાસ જોતો હોય તો શું કરવું જોઈએ? ભગવાનની સેવા પૂજા રોજ સવારે નાહી ધોઈ ઉઠીને ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. પાંચ મિનિટ તો પાંચ મિનિટ ભગવાનને સેવા પૂજામાં આપણે આપવી જોઈએ. પણ અત્યારે કોઈ પાસે ટાઈમ નથી, હે નાહી ધોઈને ભાગવા જ મળે સીધા. પણ ભગવાનને પાંચ દસ મિનિટ આપવી જોઈએ, જેને આપણને આ માનવ દેહ ઉપર જન્મ આપ્યો. ઘડીએ ઘડીએ માનવ દેહ મળતો નથી હો. કીધું કે લખ ચોરાસી નો ફેરો ફરે ત્યારે માનવ દેહ મળે, આ શરીર મળે અને પ્રભુને ભજવાનું ટાણું મળે. માનવ દેહ ન મળે તો શું ભગવાનનું ભજન કરવાના? એટલે આવો સરસ માનવ દેહ મળ્યો છે પ્રભુની કૃપાથી, તો પરમાત્માના ભજન કીર્તન કરવા જોઈએ, ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. રોજ સવારે ઉઠી ભગવાનને પાંચ દસ મિનિટ તો આપવી જ જોઈએ, તો ભગવાન આપણા પર રાજી થાય અને ભગવાનનો આપણા ઉપર સદૈવ આશીર્વાદ રહે, સદૈવ હાથ રહે કે આપણે મૃત્યુ ટાણે જ્યારે આપણું મૃત્યુ નજીક આવે ત્યારે આપણે દુઃખી ન થવું જોઈએ અને ભગવાન જલ્દીથી આપણને એના શરણમાં વાસ આપે. એટલા માટે ભગવાનનું ભજન બધાએ કરવું જ જોઈએ. રોજ સવારે ભગવાનની દીવાબત્તી પૂજા કરવાની. આજુબાજુ મંદિરો હોય તો મંદિરમાં જાઓ, ભગવાનની સેવા પૂજા કરો. મંદિરે ન જવાય તો ઘરે બેસો, એકાદી માળા કરો આપણા કુળદેવી માતાજીની, ભગવાનની. કોઈ ભિક્ષુક આવે તો એને ભિક્ષા આપો, દાન આપો. કોઈ દિવસ ઘરે પણ વર્ષમાં એકાદી નાની પૂજા કરાવો, કાંઈ નહીં તો સત્યનારાયણની પૂજા કરાવો. એનાથી આપણા ઘરમાં નેગેટિવ વાઇબ્રેટ હોય બધું દૂર થાય અને ઘરમાં સારું વાઇબ્રેટ બને. આથી વ્યાધિ, ઉપાધિ, પીડા, રોગ, દોષ, કલેશ, કંકાશ આ બધું ઘરમાં પ્રવેશ કરી ગયું હોય તો એ બધું બહાર જતું રહે. ભગવાન આપણા ઘરમાં પ્રભુ પધારે, ભગવાનના ભજન કીર્તન થાય, બ્રાહ્મણોના મંત્ર બોલાય, આરતીની ધૂણીઓ થાય, ધૂપ દીપ થાય.
એ ઘરમાં નેગેટિવ વાઇબ્રેટ હોય તો એ નેગેટિવ વાઇબ્રેટ બધું દૂર થાય અને ઘરમાં પોઝિટિવ વાઇબ્રેટનો બધાના મગજ સારા થાય. એક બોલતો હોય બીજાને ન ગમે, એક આમ બેઠો હોય ને એક આમ બેઠો હોય, આવું હોય. પણ એ ઘરમાં થોડું નેગેટિવ આવી ગયું એટલે વર્ષમાં નાની તો નાની પણ ભગવાનની સેવા પૂજા કરવી જોઈએ. ભગવાનને ક્યારેય ન ભૂલાય. વર્ષમાં આપણી કુળદેવી માં છે તો માતાજીનો પણ હવન કરવો જોઈએ. હે, બધા કુટુંબ ભેગું થાવ અને વર્ષમાં એક માતાજીની તિથિ આવતી હોય ત્યારે પણ બધા ફ્રી હોય, જ્યારે બધાને સમય હોય ત્યારે આપણી કુળદેવી માં છે, હે, ત્યારે એને આપણી કુળદેવી માં બનાવી હોય. એવા આપણા કંઈક કામ કર્યા હશે ત્યારે એને કુળદેવી માં બનાવી. એમને કોઈને માં ન બનાવી, પણ એવા આપણા કામ કર્યા છે, કંઈક માર્ગ રસ્તા બતાવ્યા છે એટલે આપણે એને કુળદેવી તરીકે પૂજીએ છીએ. તો વર્ષમાં માતાજીનો હવન પણ કરાવવો જોઈએ, ચંડીના પાઠ કરાવવા જોઈએ. મહાકાલી, મહાલક્ષ્મી, મા સરસ્વતી, ત્રિગુણાત્મિકા રાજ રાજેશ્વરી જગદંબાનો વાસ થાય. સાથે બેસીને માતાજીની પૂજા કરીએ નવ દુર્ગાની, તો માં રાજી થાય, બહેનોનો અખંડ સૌભાગ્યવતી રાખે અને ઘરમાં કામ ધંધો ચાલતો રહે, ક્યારેય દરિદ્રતા નથી આવતી, ઘરમાં ક્યારેય પૈસાની તંગી નથી આવતી, અન્ન ધનની તંગી નથી આવતી. ગરીબ અને દરિદ્ર કોને કહેવાય ખબર છે? દરિદ્ર એટલે કોને કહેવાય? દરિદ્ર ગરીબ હોય તો હે દરિદ્ર એટલે કે પરમાત્માએ આપ્યું છે, ઘણું બધું આપ્યું છે, ઢગલા બંધ આપ્યું છે, વાપરે તો ખૂટે એટલું નથી. હે, હાથ પેઢી ખાઈ જાય તોય પડ્યું રહે, છતાં વાપરતો નથી. જેવા તેવા કપડાં પહેરે, જેવું તેવું ખાઈ લેવું, પી લેવું, જ્યાં ત્યાં સુઈ જવું, બેસી જવું. હે, પાંચ દસ રૂપિયા થતા હોય બસમાં કે એમાં કોઈ નહીં જાય તોય કે હાલી લ્યો, પાંચ રૂપિયા બસાવશે, પાંચસો રૂપિયાની ચા પણ નહીં પીવે. અને રોજ લાવી કબાટમાં મૂકશે ને ગણશે નોટ કે ઓછી નથી થઈ ને, રોજ ગણવાનું કેટલા થયા. આ દરિદ્ર. ઘરમાં અન્ન પડ્યું હોય, જીવડા પડતા હોય, સડી જતું હોય ને ફેંકી દેવામાં આવે, પાર નથી ખાવા પીવાનો, પણ એ વાપરતો નથી, એને દરિદ્રતા. એટલે ભગવાનની કહે કે અમારા જીવનમાં ક્યારેય દરિદ્રતા ના આવે. ભગવાને આપ્યું હોય તો વાપરવાનું.
અને ન હોય ને રોજનું લાવીને ખાતો હોય એને કહેવાય ગરીબ. એની પાસે નથી, રોજ ભિક્ષા માંગવા જાતો હોય કે કામ કરવા મજૂરીએ જાતો હોય, પચાસ સો રૂપિયા જે કામ તો હોય લાવતો હોય, એ બધું ખાવા પીવાનું શાકભાજી ના તેમ લેતો આવે, પરિવાર બધા ખાઈ પીવે, વપરાઈ ગયા, એ ગરીબ. રોજનું લાવીને રોજ ખાય ને એ ગરીબ. અને જેને ભગવાને આપ્યું છે એને પડ્યું રહે, આખી જિંદગી આમ કાઢી નાખે વયો જાય, શું કામ?